દાંતા ખાતે ઝડપાયેલા સરકારી અનાજમાં ખેડા ઈડર માર્કેટ યાર્ડમાં જોડાયા. સરકારી અનાજ સગે વગે કરવાનું મોટું કૌભાંડ ઝડપાયું. ઈડરમાં બનાસકાંઠા પુરવઠા વિભાગના દરોડા. જુઓ, સાબરકાંઠા જિલ્લાના ઈડર માર્કેટ યાર્ડમાં બનાસકાંઠા જિલ્લા પુરવઠા વિભાગની ટીમ દ્વારા દરોડાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. બનાસકાંઠા જિલ્લાના દાંતામાં દરોડા પાડવા દરમિયાન તેના તાર ઈડરમાં ખુલ્યા હતા, જેને લઈને પુરવઠા વિભાગની ટીમોએ દરોડા પાડ્યા હતા. ચાર પેઢીઓમાં તપાસ હાથ ધરવામાં આવી છે. દાંતામાં બનાસકાંઠા જિલ્લાના પુરવઠા અધિકારી ટીમ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા, જેમાં સરકારી અનાજનો જથ્થો ઝડપાઈ આવ્યો હતો. મોટા પ્રમાણમાં સરકારી અનાજનો જથ્થો બારોબાર જ સગેવગે કરીને ખાનગી પેઢીઓને પધરાવવામાં આવતો હોવાના કૌભાંડને લઈ હવે પુરવઠા વિભાગે તપાસ શરૂ કરી છે. દાંતામાં મળી આવેલા જથ્થાને તેની પ્રાથમિક તપાસમાં સાબરકાંઠામાં તાર તાર ખુલતા જ બનાસકાંઠાની ટીમોએ ઈડરમાં દરોડા પાડ્યા હતા. ઈડર માર્કેટ યાર્ડમાં આવેલી ચાર પેઢીઓમાં દરોડાની કાર્યવાહી કરવામાં આવી હોવાનું પાલનપુર પુરવઠા અધિકારી કિરીટ ચૌધરીએ જણાવ્યું. તેઓએ કહ્યું કે દાંતા અને ઈડરની પેઢી વચ્ચે સરકારી અનાજના જથ્થાની લે વેચ કરાતી હોવાનું જણાવ્યું હતું, જેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી છે. આ માટે હિંમતનગર પુરવઠા વિભાગની ટીમોને પણ જાણ કરાતા તેઓએ કાર્યવાહી શરૂ કરી છે, જે ટીમો દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે અને મોટો સરકારી અનાજનો જથ્થો મળી આવ્યો છે, જેમાં ખાસ કરીને ચોખાનો જથ્થો હોવાનું સામે આવ્યું છે. બનાસકાંઠાની ટીમ દ્વારા મોટું રેકેટ ઝડપી પાડવામાં આવ્યું છે અને સરકારી અનાજ સગેવગે કરનાર કેટલાક વેપારીઓ અને અધિકારીઓ ઉપર તવાઈ આવી શકે છે. જોકે હાલ તો મોટો પર્દાફાશ બનાસકાંઠા પુરવઠા ટીમે કર્યો છે, જેમાં મોટા કૌભાંડની વિગતો સામે આવી શકે છે.